જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના લોટના મીઠા પુડલા, ટ્રેડિશનલ રીતે જ. એના માટે જોશે આપણે એક વાટકી ઘઉંનો લોટ, ત્રીજા ભાગનો ગોળ જોશે, 3 ટેબલ સ્પૂન ગોળ છે, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, 2 ટેબલ સ્પૂન છાશ છે ને ઘી શેકવા માટે, ને અડધી વાટકી પાણી છે. વધારે ઢીલું કે જોઈએ તો પાણી વધારે નાખી શકાય. ગોળવાળું કરવા માટે અડધી વાટકી લેશું. સૌપ્રથમ ગરમ પાણી કરી લેશું ગોળવાળું. ગરમ પાણી કરી લેશું ગોળવાળું, ઓગાળી લેશું ગોળ. જો આ પાણી ઉકળ થઈ ગયું છે ગોળવાળું, ગરમ ઉકળી ગયું. હવે આ લોટ તૈયાર કરી લેશું પુડલાનો. એક વાટકી ઘઉંનો લોટ હતો ને આમાં નાખ્યો છે. હવે આ ચણાનો લોટ એમાં મિક્સ કરશું. છાશ, પાણી છે ને ગોળવાળું એ ગાળીને નાખી દેશું. બધું ગોળવાળું પાણી આપણે નાખી દીધું છે. હવે મિક્સ કરી લેશું, પછી લાગશે ને જરૂર હશે તો ઠંડુ પાણી નાખશું. હજી આ બેટર સેજ ઘાટું છે તો થોડુંક ઠંડુ પાણી નાખશું સાદું. જો આવું બેટર રાખવાનું છે. હવે આના 5 મિનિટ રેસ્ટ આપશું, પછી પુડલા ઉતારશું. હવે દેશી ઘીથી ઉતારશું, સેજ ચોપડી લેશું પહેલાં. આવી રીતે બેટર રેડી. ગેસ બહુ લોટી ગરમ થઈ ગઈ હોય તો બંધ કરી દેવાનો. બહુ ગરમ લોટીમાં છે ને ચોટશે સામું, નહીં ઉતરે, એટલે તો બંધ કરી દેવાનો, નહીંતર આવી રીતના બરાબર પથરાઈ જશે. પછી દેશી ઘીથી શેકી લેશું. હવે પલટાવી લેશું ધીરે ધીરે આમ કરીને. બીજી સાઈડ પાકવા દેશું, સેજ ઘી પાછું નાખશું. હવે પલટાવશું પાછું. જો આ પાકી ગયા બાજુ, હવે બે સાઈડ સેજ સેજ પકવવાનો છે. બ્રાઉન કલરનો સરસ થઈ ગયું, ઉતાર લેશું.
આ ઉતરી ગયો છે, બીજો નાખી દેશું, પણ લોઢી બહુ જ તપી ગઈ છે. જો આ લોઢી બહુ તપી ગઈ છે એટલે બંધ કરી દેશું ગેસ, પછી બીજો નાખશું. ઘી ચોપડવાની કંઈ જરૂર નથી, લોઢી ગ્રીસ થઈ જ ગઈ હોય. આ બીજો પાથરી દેશું. ઠંડી લોઢીમાં પાથરવાના છે, એકદમ આછા સરસ થશે. હવે આને પલટાવી લેશું. પલટાવીને જો આ સાઈડ પાકી ગયો, આગળ સેજ પકાવીને ઉતારી લેશું. જો આ બધા ઉતરી ગયા છે પુડલા, હવે સર્વ કરી દેશું. તૈયાર છે આપણા ગોળવાળા મીઠા પુડલા ટ્રેડિશનલ રીતે. ઉપર સેજ ખાંડ છાંટી દેશું, અંદર છટાય એક એક પુડલે રોલવાળી, એમાં આખા ફરતી ખાંડ છાંટી નહીં ખવાય ભાવે સરસ. ખાટા મસાલા સાથે તો બહુ જ સરસ લાગશે. તો તૈયાર છે આપણા ટ્રેડિશનલ રીતે બનાવેલા દેશી ઘીથી મીઠા પુડલા ઘઉંના ઝીણા લોટના. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.